નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે વાત કરીશું માં મેલડી અને સિકોતરમાં વચ્ચે થયો ઝઘડો. જેમ કે માણસો માણસોને એકબીજાથી ઝઘડા થતા હોય છે, તેવી જ રીતે અમુક શબ્દ અને અમુક વચનથી દેવોને પણ આ વસ્તુ બનતી હોય છે. તો આપણે જાણીએ મિત્રો કે મેલડીમાં વચ્ચે અને સિકોતરમાં વચ્ચે ઝઘડો થવાનું કારણ શું, તેના વિશે આપણે સંપૂર્ણ વાતની ચર્ચા કરીએ. નમસ્કાર મિત્રો, ધોળકામાં આવેલું આ વિરાજજીનું ઘર છે અને તેમને બે ખેતર છે અને એક કૂવો છે અને કૂવાના પાણીથી ખેતરના પાકને પકવી અને વિરાજી પોતાની જિંદગી મોજથી જીવી રહ્યા છે અને એમના ઘરે ખોખાર મેલડી જેવી દેવ પણ પૂજાય છે. અને આમ કરતાં કરતાં અમુક સમય વીત્યો ત્યારે વિરાજીનો દીકરો ઉદો હવે જવાન થઈ ગયો છે. ત્યારે આ વિરાજી એમની બાઈને કહે છે કે મારા દીકરાનું ક્યાંક સગપણ કરી આવો તો ઠીક. અને આમ પછી તો આ વિરાજીના દીકરાનું સારું એવું સગપણ આવે છે અને આમ એમના એકના એક દીકરાને પરણાવી નાખે છે. અને ત્યારે મિત્રો, આ ઉદો એની પત્ની સાથે લગ્ન કરતા તો કરી નાખે છે, પણ બંને વચ્ચે જરાય રાગ આવતો નથી અને ક્ષણવારમાં બંને લડી પડે છે. અને ત્યારે આ વિરાજી અને એમની બાઈ હંમેશા આ વાતની ચિંતામાં રહે છે કે આપણા એકના એક દીકરાને રંગે સંગે તો પરણાવી દીધો, પણ આપણા ભાગ્ય ફૂટેલા છે કે આ બંનેને તો ઝઘડા કાંઈ મટતા નથી. અને કહે છે કે કોણ જાણે કોક દિવસ આ બંનેનો ઝઘડો ક્યારેક મોટું વિકરાળ સ્વરૂપ ધારણ ના કરી નાખે, એની હંમેશા ચિંતા રહે છે. અને આમ મિત્રો, ઘટના એવી બને છે કે એક દિવસ ઉદો અને એની પત્ની ખેતરમાં કામ કરતા હોય છે અને બંનેને ઝઘડો થઈ જાય છે અને ઝઘડો બંનેનો એટલો વધી જાય છે કે આ ઉદો એની પત્નીને થાપ મારે છે. અને ત્યાં ત્યારે આ ગુસ્સામાં ભરાયેલી ઉદાની પત્ની ભાગી અને ભાગતા ભાગતા કાંઈ હાથમાં તો ન આવ્યું, પણ કૂવે આવી અને ત્યારે તેનો ગુસ્સો ખૂબ જ વધી ગયેલો હતો અને કાંઈ પણ વિચાર્યા વગર સીધી આ કૂવામાં પડે છે. અને આ બાજુમાં ઉદાને કાંઈ ખબર નથી કે એની પત્ની કૂવામાં પડી છે. પણ જ્યારે આ ઉદાના બાપુ બપોરનું ભાથું લઈ અને ખેતરે આવે છે અને ત્યારે આમ ઉદાને કહે છે કે તું એકલો છે તો બેટા આ વહુ ક્યાં દેખાતા નથી, ક્યાં ગયા? ત્યારે ઉદો કહે છે કે એ તો મારાથી ઝઘડો કરી અને ઘર તરફ નીકળી ગઈ છે. અને એ વાતને તો 2-3 કલાક વીતી ગયા છે અને ત્યારે એ ઉદાના બાપુ કહે છે કે પણ વહુ બેટા ઘરે તો નથી આવ્યા. અને ત્યારે ઉદો કહે છે કે ઘરે નહીં આવી હોય તો કોઈક પાડોશીના ઘરે બેઠી હશે, તો ઘરે આવી જશે. અને હે બાપુ, હું તો એનાથી કંટાળી ગયો છું. અને ત્યારે આ ભાથું આપી અને ઉદાના બાપુ પણ પાણી ભરવા માટે કૂએ જાય છે અને કૂવામાં જેવી નજર કરી અને જોયું ને એની સાથે તો આ ઉદાના બાપુએ રાડ પાડી અને ત્યારે તેમની રાડ સાંભળી અને આ ઉદો ભાગતો ભાગતો પહોંચે છે અને કૂવાના કાંઠે અને કૂવામાં જઈ અને જુએ છે તો ઉદાની પત્ની કૂવામાં પડી દેખાય છે અને મૃત્યુ પામી છે અને પાણીમાં ઊંધી તરી રહી છે. અને ત્યારે તેના દેહને બહાર કાઢી અને અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે મિત્રો. ત્યારે ગામમાંથી આ અંતિમ યાત્રામાં જોડાયેલા બધા જ માણસો કહે છે કે ઉદાએ જાણી જોઈને એની પત્નીને મારી નાખી છે. અને આમ કરતાં કરતાં પાંચેક વર્ષ વીતી ગયા અને ઉદાના સપનામાં એકવાર આ કૂવામાંથી અવાજ આવે છે કે ઉદા, મને ક્યાંક વિસામો આપ અને મને સિકોતર નામથી ઓળખજે અને હું હવે સિકોતર થઈ છું અને મને આમ ભટકતી ના રાખ, મને ક્યાંક આશરો આપ. અને ત્યારે ઉદાને આવું સપનું આવતાની સાથે જ તેણે આ સમાચાર તેના બાપુ વિરાજીને આપ્યા. અને ત્યારે વિરાજી કહે છે કે જો ખરેખર આવું જ હોય તો આપણા દરેક પરિવારના સપને આવી અને આ સિકોતરમાં વાત કરે તો આપણે તેને બેસાડીએ, બાકી ના બેસાડાય. અને આમ પછી તો કહેવાય છે કે તેના આખા પરિવારમાં સપનામાં આવે છે. અને ત્યારે વિરાજી અને તેમની પત્ની બધા ભેગા મળી અને કૂવાના કાંઠે એકલા લીમડાનું જે ઝાડ હોય છે ત્યાં એક ભુવાને બોલાવી અને આ સિકોતરનું નામ આપી અને તેનું સ્થાપન કરે છે અને એ ઘટાદાર લીમડાના નીચે તેને બેસાડે છે. આમ એવી રીતે સિકોતરની સ્થાપના કરે છે. અને પછી તો અમુક દિવસો વીત્યા અને આ ઘટાદાર લીમડાનું વૃક્ષ આપોઆપ સુકાઈ જાય છે. અને ત્યારે આ વિરાજી અને એમનો દીકરો ઉદો સાથે મળી અને વિચાર કરે છે કે બાપુ, આ લીમડાના ઝાડ નીચે હું નાનો હતો ને ત્યારથી રમી અને મોટો થયો છું અને આ લીમડાને પાણી પણ ભરપૂર મળેલું છે, તો પછી આમ આ લીમડા એકાએક સુકાઈ કેમ ગયો હશે બાપુ? અને ત્યારે ઉદાની મા કહે છે કે ઉદાના બાપુ, માનો કે ન માનો પણ આ સિકોતરને બેસાડીને એમાં મને કંઈક તકલીફ લાગે છે અને જરૂર કંઈક વાંધો પડ્યો છે અને એટલે જ તો આ લીમડો સુકાઈ ગયો છે. માટે તું એક કામ કર ઉદા, અત્યારે જ જા અને પાછો એ ભુવાને જઈ અને બોલાવી લાવ. અને ત્યારે ફરી ઉદો આ ભુવાની પાસે આવે છે અને તેને લઈ અને પાછો પોતાના ઘરે જાય છે અને કહે છે કે ભુવાજી, તમે આ સિકોતરને બેસાડી છે એમાં કાંઈ તકલીફ તો નથી ને? અને ત્યારે ભુવાજી દાણા જોઈ અને કહે છે કે આ લીમડા નીચે સિકોતર તો બેઠી જ નથી અને માતા મેલડીએ તેને બેસવા દીધી નથી અને માતા મેલડી જ આ લીમડાને સૂકવી નાખ્યો છે અને માતા મેલડી અને સિકોતર વચ્ચે ઝઘડો ચાલી રહ્યો છે અને શું ઝઘડો ચાલે છે એ તો હું નથી જાણતો, પણ હા, તમે માતા મેલડીને પૂછજો તો એ તમને સાચો માર્ગ બતાવશે, કેમ કે આનાથી વધારે મારે તમને કાંઈ કહી શકાય એમ નથી, કેમ કે તમારી મેલડી મને રજા નથી આપતી. અને ત્યારે આટલું કહી અને આ ભૂવો ત્યાંથી રજા લે છે. અને ત્યારે આ વિરાજી તો ભુવાની વાત સાંભળી અને આશ્ચર્ય પડી ગયા કે માતા મેલડી અને માતા સિકોતર વચ્ચે આ તો વળી કેવી લડાઈ હશે. અને આમ આ વિરાજીએ અને એમના દીકરા ઉદાએ આ જાણવાની ઘણી બધી કોશિશો પણ કરી, પણ એમને કોઈ ખબર પડી નહીં કે કાંઈ જાણવા મળ્યું નહીં. અને આમને આમ સમય વીતતા સમય જતાં હવે આ ઉદાને અમુક અમુક સમયે લોહીની ઉલટીઓ થવા લાગે છે. અને ત્યારે વિરાજીની પત્ની કહે છે કે સ્વામી, આપણા ઘરે માતા મેલડી અને સિકોતરની વચ્ચે ભારે કંઈક આંટી પડી ગયેલી છે, તો તમે એક કામ કરો, ક્યાંકથી ગમે તેમ કરી અને માતાજીના બાણાધારી ભુવાને બોલાવી લાવો, નહીંતર આપણે જેમ આપણી વહુને ખોઈ બેઠા ને એમને એમ આપણે આપણા દીકરાને ખોઈને બેસશું. અને ત્યારે વિરાજી કહે છે કે હા, તારી વાત તો સાચી છે. અને આમ કરતાં કરતાં વિરાજી ઘણા બધા ભુવાઓની પાસે જાય છે, પણ કોઈ તેમને આ માતા મેલડીની આંટી કોઈ ઉકેલી નથી શકતું. અને તેથી કંટાળી અને આ વિરાજી એકવાર માતા મેલડીની 3 અગરબત્તી કરી અને ઘરે જ માતા મેલડીને યાદ કરી અને ધ્રુસકે ધ્રુસકે રડે છે. અને ત્યારે આ વિરાજીના પડતા આંસુને જોઈ અને માતા મેલડીને દયા આવે છે. તેથી મા મેલડી વિચાર કરે છે કે લાય, આ વિરાજીને એકવાર અવસર તો આપું, કદાચ તેઓ માની જાય તો ઠીક, નહીંતર હું મેલડી છું અને ઘડી ઘડી કોઈને ટાણું આપતી નથી. અને આમ રડી રહેલા વિરાજી માતા મેલડી અને સિકોતરને કહે છે કે હે માડી, તમે બંને દેવીઓને જો જીવ જીવ જ જોઈતો હોય તો મારો જીવ લઈ લો, પણ મારા દીકરાને છોડી દો, હજી નાદાન છે, એને કાંઈ ખબર નથી પડતી. અને આમ આવી રીતે આ વિરાજી આજે માતાજીને આવું કહી રહ્યા હોય છે. અને પછી તો એ દિવસ પૂરો થયો અને રાત પડે છે ત્યારે અડધી રાત્રે વિરાજીના સપનામાં માતા મેલડી આવ્યા અને આવીને કહે છે કે વિરાજી, આજે તમારા આંસુડા પડતા મને મેલડીની દયા આવી, એટલે જ તો આજે તમારા આંસુડા લૂંછવા હું માતા મેલડી આવી છું. અને ત્યારે વિરાજી કહે છે કે હે મા મેલડી, હવે તો આ જિંદગીના દિવસો પૂરા થવા આવ્યા, પણ મારા દીકરાની આવી હાલત જોઈ અને મારા અંદરના આત્માને ખૂબ જ દુઃખ પહોંચે છે, અને તારા જેવી મા મેલડી મારા ઘરે પૂજાતી હોય તો માડી મારા ઘરે આવું દુઃખ શું કામ આવતું હશે? માડી આજે મને જવાબ આપ. અને ત્યારે માં મેલડી કહે છે કે વિરાજી, તમારા દાદા મને લાકડાના પટારામાં લઈ અને અહીંયા આવ્યા હતા, અને ત્યારે એમને ઘરે ખાવા કાંઈ નહોતું કે રહેવા માટે ખોરડું કે નથી ખેતર કશું નહોતું, અને ત્યારે તેઓ મારા નામની કોઈ પણ ખૂણે એક અગરબત્તી કરતા ને તો પણ હું પામી લેતી, પણ એમને મેં વચન આપેલું કે અહીંયા ભલે તમે ખાલી હાથ મારો કરંડિયો લઈને આવ્યા, પણ જો અહીંયા તમને ખેતર ખોરડું અને કૂવાના ખોદાવું ને તો મને મેલડીને ઓળખશે કોણ? પણ આ બધું આવી ગયા પછી તમે મને તમારા એ ખેતરના એકાદ ખૂણામાં મારું સ્થાપન કરજો અને મને વિસામો આપજો. અને હે વિરાજી, મારી મેલડીનું આટલું કહ્યા પછી તમારી પાસે આજે ખેતર ખોરડું અને કૂવાની વ્યવસ્થા થઈ ગઈ છે, પણ એ વાતને આજે ત્રીજી પેઢી ચાલી ગઈ છે, પણ હું મેલડી પટારામાં જ છું અને નથી તો મારું બેસણું કર્યું કે નથી ક્યાંય મને વિસામો આપ્યો. તેમ છતાં પણ તમે સિગોતરને બેસાડો તો હું મેલડી ન બેસવા દઉં. અને એ દિવસે સિકોતર મેં જ નહોતી બેસવા દીધી અને એ લીમડો હતો ને એ લીમડો મને ખૂબ જ વાલો હતો અને તે લીમડા નીચે તો મારે બેસવાનું હતું, તેથી એ લીમડાને મેં સૂકવી નાખ્યો છે. અને તમે આ બધું જાણતા હતા કે મને મેલડીને તમારે બેસાડવાની છે, તો પણ તમે મને ક્યારે બેસાડી નથી. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આ બંને કાન પકડી અને વિરાજી કહે છે કે હા મારી મેલડી, તમારી વાત એકદમ સાચી છે અને હું કાલે જ તમારા અમર બેસણા કરીશ, પણ માડી આ માતા સિગોતરનું શું કરવાનું છે એ પણ મને કહેતી જાજે. અને ત્યારે માં મેલડી કહે છે કે વિરાજી, કાલે તમે મારી સ્થાપના કરો અને મારી સ્થાપના થઈ ગયા પછી બીજા દિવસે માતા સિગોતરની પણ સ્થાપના કરજો. અને હે વિરાજી, તમે મારી સ્થાપના પહેલાં સુકાઈ ગયેલા લીમડાના ઝાડ નીચે કરજો અને જો સુકાઈ ગયેલા લીમડાને ફરી હતો એવો ને એવો લીલો છમ ના કરી નાખું ને તો એમ માનજો કે હું લીમડા નીચે ખુખાર મેલડી નથી બેઠી. અને ત્યારે આટલી ધીજ આપી અને માતા મેલડી અંતર્ધ્યાન થઈ ગયા. અને પછી બીજા દિવસે વહેલી સવારે આ વિરાજી પોતાના આખા પરિવારને આ આખી વાત કરે છે સપના વિશેની. અને પછી પહેલાં ફરી ભુવાજીને બોલાવી અને કહે છે કે ભાઈ, તમે જે લીમડાની ઝાડ નીચે સિગોતરને બેસાડ્યા હતા એ નથી બેઠા અને તમે ત્યાં માતા મેલડીને બેસણા કરો અને પછી માતા સિકોતરને બેસાડજો. અને ત્યારે ભુવાજી ત્યાં માતા મેલડીની સ્થાપના કરે છે અને એ સૂકા લીમડાના નીચે માતા મેલડીને બિરાજમાન થાય છે. અને પછી કૂવાના કાંઠે જઈ અને માતા સિકોતરના પણ બેસણા કરે છે. અને ત્યારે તે સિકોતરને બેસાડતી વખતે આ વિરાજી એટલું બોલ્યા કે હે મારી માં સિકોતર, મારી આ મેલડીએ તો એના અમર બેસણા લીધા ને ત્યારે એણે ધીજ આપી હતી કે આ સૂકા લીમડા નીચે હું બેસણા કરું છું, પણ જો આ લીમડાને ફરી પાછો લીલો છમ ના કરું ને તો એમ માનજો કે હું મેલડી નથી બેઠી. અને આ લીમડો લીલો થાય તો માનજો કે હું મેલડી બેસી ગઈ છું. તો હે સિકોતર, તું આ કૂવાના કાંઠે બેસણા કરે છે તો માડી તું આ કૂવાના કાંઠે બેઠી છે કે નહીં એનો અમને કંઈક તું પુરાવો આપતી જજે માડી, અને તો જ અમને વિશ્વાસ આવી જાય કે અમારા કણ ભાગલે ખૂંખાર મેલડી અને માતા સિકોતર જેવી દેવ બેઠી છે. અને ત્યારે વિરાજીનું આટલું કહેતાની સાથે તો ઉદાના શરીરમાં માતા સિકોતર ધૂણવા આવે છે અને આકોટો કરીને કહે છે કે હે મારા વીરા, આજે માતા મેલડી તો ધીજ આપી અને બેસી ગઈ અને એના લેખમાં કોઈ મેખ ન મારી શકે, એ લીમડો તો લીલો છમ જરૂર થશે. અને એમ આજે હું સિકોતર પણ તને ધીજ આપતા કહું છું કે આજે હું અહીંયા કૂવાના કાંઠે વિસામો તો લઉં છું, પણ 10 દિવસની અંદર જો ઉદાનું સગપણ આવે અને ઉદાને રંગે સંગે ફરી પરણાવવામાં આવે ને તો એમ માનજે કે હું સિકોતર બેઠી છું. અને એટલું જ નહીં, અને આજે અમે બંને દેવીઓના નિવેદ તમે કરો અને આજના દિવસ તો નિવેદ કરી નાખો, પણ એક વર્ષ પછી ફરી જ્યારે અમારા નર નિવેદ કરવાની વેળા આવે ને ત્યારે જો એ દિવસે ઉદાનો દીકરો પણ સાથે આવે ને તો એમ માનજો કે આજની વેળાએ હું એ કૂવાના કાંઠે વસનારી એક સિકોતર બોલી હતી. અને આમ આવા પુરાવા આપી અને બંને દેવીઓ આ વિરાજીના ખેતરમાં વિસામો લે છે અને 10 દિવસમાં આ ઉદાનું નવું સગપણ આવે છે અને ઉદાના રંગે સંગે ફરી વિવાહ થઈ જાય છે અને આ લીમડો પણ ફરી લીલોછમ થવા લાગે છે. અને એક વર્ષમાં ફરી જ્યારે આ માતાજીના નિવેદ કરવાનો દિવસ આવ્યો ને ત્યારે તો ઉદાના ઘરે તેનો દીકરો 2 મહિનાનો થઈ ગયો હોય છે. તો મિત્રો, આવા ઇતિહાસ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર પણ કરજો અને મિત્રો કોમેન્ટમાં જય મેલડીમાં જય સિકોતરમાં લખવાનું ના ભૂલતા. કે હાથેથી ફેંકેલો પથ્થર તો 100 ફૂટ દૂર જાય મારા વાલા, અને બંદૂકની ગોળી પણ 1000 ફૂટ દૂર જાય, પણ સાચી મનથી કરેલી ભક્તિ માં મેલડી અને સિકોતરની સાચી કરેલી ભક્તિ છેક તમને સ્વર્ગ સુધી લઈ જશે મારા વાલા. જય ગોગા સિકોતરમાં મેલડી.